હરિ હરિ. પેલા તો એક જે જોરદાર બોલો. હાલો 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 બોલીએ ખોડિયાર સદગુરુ મહારાજ કી. ફૂલ ઉડાડો, આઈન પાવડર આ સ્કેલ ની અંદર આવી જાય ને તો તકલીફ પડી જાય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકર સુધાર, બરન રઘુવર વિમલ જોદાય ફલચાર. બોધે તનુ જાનકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દે મોહિ દુકલ સ્વીકાર. ગુરુ રે બ્રહ્મા ગુરુ રે વિષ્ણુ ગુરુ રે દેવો મહેશ્વર, ગુરુ રે સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ દેવ નમઃ. આજ રોજ ભાવનગરના આંગણે, કારણ કે આ પ્રોગ્રામ તો ઘણી જગ્યાએ અમે કરતા જ હોય છે, અને મંજીરા બે જ મિનિટ હો, આપણે પાંચ મિનિટનો પ્રોગ્રામ કરવો, એટલે ઘડીક સાંભળજો એમ તો મજા આવશે. અને હું ત્રણ દિવસથી એક સતત ઉધાગરા હતા, પણ અમારા ઝાલા એને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો, કારણ કે એટલે છેલ્લે વરસાદ હતો ને તે પાછો ફોન તો કર્યો તો કે આવશો ને, કારણ કે સંગીત આ ભજન ગાતો તમે ગમે એ કરી શકો તો હાલે, વાતો કરો તો હાલે, પણ અમારે શું છે કે આ બોલવાનું હોય ને એટલે એ લોઢન ચૈણા જેવી વાત છે. બોલો ને કાંઈક ને કાંઈક ડેમેજ થાય એટલે આ ભાઈ ટક ટક જીવ ને આવી ગયો આ શું કરે છે. એટલે બે જ મિનિટ આપણે ખમવાનું છે. બીજું કે આ છે પાંચની મોટર ને આપે પંદર નું કામ, અને જોરદાર તાલીઓથી વધાવો. કારણ અને મારો વિષય હાસ્યનો છે, પણ એક ભાવનગરની ધરાની અંદર હું બધા કહીએ સાહેબ, ચંદ્રસિંહ લાલભા અમારે સંબંધ એવા છે કે એ બેનર જોઈ ગયા ને તોય કીધું કે રામદેવ પીરના મંદિરે કે પ્રોગ્રામ છે તો કે અમારે કારક હોય તો આવજો. અને બીજું એ કહી દઉં કે તમે તમે પગ માનતાઓ કરો, ઉઘાડા પગે જાતા હોય, બધી વાત સાચી, એ બંધ કરો. અને આવી ગૌશાળા માટે જે ગાયોના ઘાસ માટે પ્રોગ્રામ કરતા હોય, રામ દરબાર કરતા હોય, તો પહેલો પ્રાયોરિટી એને આપજો ભલા માણસ છે. એને ઉઘાડા પગે તમને નહીં હાલવા દે. એટલે કહી દઉં, હે નો ધારાના હાથ મારા બાપ જોજે હો, હે, કારણ કે અમે આવી છીએ. અને બીક એક જ રાખવાની છે સાહેબ, કે હું કોણથી બીવું? મોતથી નથી બીવાનું, કે મારા મિત્ર હારે કઈ ખોટું નથી કરતો ને હું, કોઈ ભાઈબંધ હારે, કોઈ સગા સંબંધી હારે મારું ખોટું તો નથી થતું ને, મારી માથે એટલો જ વિશ્વાસ રાખે છે માણસ. એનું એક જ તમારે ખ્યાલ રાખવાનો છે, મોતનો બીક રાખો કે ન રાખો એ ઠાકર ઉપર છોડી દેવાનું, કારણ કે ગાયોની વારે જ એ જ હતો અને બીજા આપણે. એટલે એની માથે જે હાલે છે આ લોકો આમાં કઈ મોરાય નથી પાછા. એ મને ખબર છે કે એકો એક ધંધાદારી માણસો છે અને સેવા કરતા હોય તો આપણે સાથ સહકાર આપો. અને માં તો માં છે હો સાહેબ. આ જે પરિવારે આપણે તિથિ ઉજવી છે, નગર ઘણા માનવ પ્રેમ એવો છે સાહેબ કે હું બોલું અત્યારે પણ તમને એમ થાય કે આ કાંઈ અહીંયા બેન અમને શીખામણ, અને હું જ્ઞાન દેવા આવ્યો જ નથી પહેલા, પણ મારો વિષય હાસ્યનો છે, પણ મને એમ થાય કે મારા કોક બેઠા છે આમાં અને મારે હું બોલવું હું નહીં, હાસ્ય તો મારે ઘણા પ્રોગ્રામમાં છે, યુટ્યુબમાં જોઈ લેજો સાહેબ. અને અહીંયા આવવાનું જ કારણ એક છે કે ચંદ્રસિંહે એને કીધું મને કે તમે પાંચ મિનિટ આવો કે દસ મિનિટ આવો. હું કહું રામ દરબાર છે, તે કે હા. હું કહું બેન ભેગું થાય રામ દરબાર ને, કે ત્યાં આપણું જ છે. એટલે બધું બધું કારણ કે એક તમને કહી દઉં કે માનવ પ્રેમ કેવો હોય છે. અમે અહીંથી જાતા હોય, ગમે ત્યાં પ્રોગ્રામમાં જતા હોય, કોઈ પણ જિલ્લો હોય સાહેબ, અને ન્યા જ આવી અને પાછા આવતા હોય, ઘરે એમ થાય કે માં ઉતા છે અને અમે બંધ કરી દઈએ ડેલા, સાનું મના ઘરની અંદર જાય એમ થાય કે એ ભલે બેઠા, એ ભલે હોય, અમે ઘરની અંદર જાવી તો તરત કે બેટા આવી ગયો. સાહેબ કઈ અમે એવું બોલવી કે માં તમે તો હુઈ જતા હો, તો માનો સવાલ એવો નીકળે કે બટા તું જાગશો ને અમે હુઈ ક્યાંથી અમને નીંદર આવે ભલા માણસ છે. આ માં છે સાહેબ. એક આંખની અંદર એના તમને આશીર્વાદ દેતી હોય અને બીજા આંખની અંદર એને જે ચિંતા તમારી થતી હોય એ બાળકની કોની હોય છે? એક પંદર વર્ષનો બાળક ઊભું હોય અને એ નીકળી જાય છે, મીઠાઈની દુકાન વાળા આગળ જાય.
મીઠાઈની દુકાન વાળા આગળ જાય, એમ કે છે કે મને બે કિલો લાડવા આપો ને, હું ગરીબ માણસ છું, મારથી કઈ થાય નહીં, હું નોકરિયા દેવો નથી. તે કે બેટા તારી માં તો હમણે અહીંથી ગઈ છે. હે કે તારી માં તો હમણે ગઈ છે, બે જ મિનિટ થઈ. તે કે મારે મારી માં હાટે જ લઈ જવા છે આ લાડવા, મારી માં હાટે લઈ જવા. તે કે બેટા તારી માં હાટે? તે કે હા, એનો શ્રાદ્ધ છે. સાંભળજો સાહેબ, આ વાત આ પંદર વર્ષનો બાળકની છે. દુકાનવાળો ખીજાય છે અને એમ કે છે કે તારી માં જીવે છે, તારા મા બાપ જીવે છે, છતાં તું આવું બોલે છે? તો એટલું કે છે કે હા, મારા મા બાપ તો જીવે જ છે, એ પણ મારી માને ને મારા બાપને છે ને ઓલા લીહે લાડવા આવે ને ઈ મને ભાવે છે. આ બાળક બોલે બોલે તે એમ કહેવાય કે ધીરે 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 ભરતો જાય અને બાળક બોલે છે. દુકાનવાળાને કહે છે, સાંભળ બાળક, મારામાં કઈ ભૂલ પડતી હોય તો મને કહેજે. હે કે આ લાડવા તો લઈ જા છો, એક થાળીમાં રાખું છું, હું અગરબત્તી કરવા નથી જઈ શકતો, મારી પોઝિશન એવી નથી કે હું અગરબત્તી કરું, વહેલું જગાતું નથી મારથી, અને હું સીધો મંદિરે નથી જતો, પણ હું કામે વિયો જાઉં છું, મારી મા હાટે જાઉં છું. અરે કારણ કે આ લાડવાનો જે હું થાર ધરું છું અને મારી માં જીવે છે ત્યાં સુધી ખવડાવું છું, એનું કારણ છે કે કાલી વહી જાય પછી આપણે હરાજ કરવી, એ કાગડો ત્યાં પહોંચાડે કે ન પહોંચાડે એની કોઈ ગેરંટી નથી ભલા માણસ. એટલે એનું કે છે અને એ એમ કે છે કે ત્યાંથી હું અગરબત્તીની વાત કરું તો મારા મા બાપ ભૂતા હોય અને ડોર ખોલું, સાનું મુનો અંદર જાઓ, અંદર જઈને એટલું કરું કે મારી મા બાપ ભૂતા હોય ને અંદર જઈને હું મચ્છરની અગરબત્તી કરું છું સાહેબ, એને કરડે નહીં એટલો ખ્યાલ એનો પણ હોય છે સાહેબ. આપણે બધા અહીંયા બેઠા છીએ, હું તમે બધા આવી ગયા, જેને આપણને આંગળી પકડીને બાળ મંદિર સુધી પહોંચાડ્યા હોય. અને હું તો ન્યા સુધી કહું છું કે જે મા બાપની સેવા ન કરે અને એને વૃદ્ધ આશ્રમ સુધી લઈ જતો એને નરકમાં જગ્યા ભલા માણસ નહીં મળે. એટલે ખ્યાલ રાખવાનો છે મારે અરે તમારે બધાયને કે આપણે શું કરવું શું નહીં. અને વધુ બોલાતું માફ કરજો, આ ઇન્સ્ટાગ્રામ ને જે ફેસબુક આવી છે ને લાલભા, ખાસ તો જે જેને મારે કોઈ નામ નથી દેવા, કપડા મેચિંગ નું એનું હાલે છે સાહેબ, મનડા મેચિંગ કરવા સાહેબ, એના મા બાપના મન સમજી જાય અને એની હારે મેચિંગ થઈ જાય ને એને કોઈ તાકાત નથી પ્રતિભા માણસને, બીજે જવાની જરૂર નથી એને. અને એની અંદર એમ કહી દે કે અમારે ભવના ફેરા ફરવા.
સાહેબ, પહેલા પ્રથમ તો ક્ષત્રિય સમાજ બેઠો છે, હું એટલું કહી દઉં કે ઈષ્ટાની બધું ધ્યાન રાખવાનું, અને બીજું એ કહી દઉં કે એને એકની ચૂંદડી ઓઢી હોય ને બીજાની ન ઓઢે ભલા માણસ છે, એ ન કહી શકે કે ભવના ફેરા હું ફરી છે, એ તો ટાળવાના હોય એની વાત છે ભલા માણસ છે. કોઈ તમને સદગુરુ મળી જાય એના ચરણોમાં વ્યા જાવ તમે સાહેબ, તો એ ભવના ફેરા ટાળવાની વાત છે, ફરવા નહીં. અને આને ફર્યા એને પૂછી લ્યો, મીઠાની થેલી લેતા થઈ ગયા, થઈ ગયા ને ભાઈ, એમાં હું તમે બધા આવી ગયા, ને નો હાલે. એટલે એ બધું કરવું એ કરતા ભગવાનની કૃપા હોય તો આવી રીતે ભજન કરી લેવાના. અને આગળ જતા એ હરે રામ હરે કૃષ્ણ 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 હરે તાલીનો દાલ દો, હારો હાર બોલો. હરે કૃષ્ણ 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 હરે રામ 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 રામ. હરે રામ રામ રામ.
કારણ કે કલાકારો જાજા થઈ ગયા છે અને બધાને ન્યાય મળવો જોઈએ. નકર અમારે બાપુ એવું થતું કે ત્યાં પ્રોગ્રામમાં જઈને પછી હવાર સુધી બેઠા રહી તો મેળ કરવાનો. અને આ સમય બધાનો આવી ગયો છે. અમારી હું દશા હોય અમને એકને જ ખબર હોય, તમને એમ થાય કે આને મારા દીકરાને બહુ જલસા છે, પણ અહીંથી જ આવી એટલે બધાય નવો જ માહોલ હોય ને બે ત્રણ ઓળખતા હોય એટલે ઈ ઉપાધિ ન હોય. નકર અમારે ત્યાં જઈને ખાલી એમ જ કરવું કેમ છે સારું, અને વિનંતી જ કરવાની હોય. એમ એનો કહેવાય શાંતિ બે જાય બહાર ગામ જાય વિનંતી જ કરવી પડે, મળે હાલે આવું બને છે. અને નામ ન લેવું તો અશોક છે વાંધો પડે કે અમારું નામ ન લીધું, પણ અમારે કેટલા કેટલા લેવા, પણ ભગવાનની કૃપાથી. અને તમે આપજો જ્યાં જરૂર પડે ને ત્યાં ગાયું માટે છૂટ છે ભલા માણસ આવી. કારણ કે પ્રોગ્રામ મારો હોય ને એમાં મારા પચીસ ટકા પૈસા તો હાલમાં ગાયું ગાયોમાં જ જાય છે. અને સાથ સહકાર બધા આપજો. અને કોઈ પણ ગરીબ માણસનો દીકરો હોય કે દીકરી હોય એની સામે જોઈ લેજો, ક્યાંય બીજે દાન કરવાની જરૂર નથી. એની તમે પ્રાયોરિટી લઈ લ્યો કે આનું મારે આજ કરવાનું છે સાહેબ, બીજે ક્યાંય જરૂર નહીં પડવા દે. એક શિક્ષક હોય, એક ખાલી પાંચ વર્ષના બાળકને એમ કહેવાય કે ત્યાંથી રજા આપી દે અને કે કે જા તારા પપ્પાને કહેજે, ઘરે જઈને એટલું કહી દેજે જા ફી લઈને આવે ને પાછો કાલથી સ્કૂલે ન આવતો. શિક્ષકને ખબર ન હોય કે આના બાપા નથી, નવી ભરતી થઈ હોય ને સાહેબ, એ સીધો જેમ કહેવાય એના પપ્પાની જે સમાધિ દીધી હોય ને ત્યાં જતો હોય. આ દ્રશ્ય તમે જોવો ને તો એ ખ્યાલ પડે કે કેટલી તકલીફ પડે છે, ન હોય ને. અને એ બધ ભરીને રોતો હોય સમાધિ આગળ, પપ્પા એ પપ્પા, બાપા જાગો ને, એ બાપ જાગો ને, મને શિક્ષક કરવા નથી દીધા, ફી ભરવી છે મારે. એટલે તે સાહેબ તે એમ કહેવાય કે આગળની સમાધિ ઉપર એક બેઠો હોય માણસ, એ આવી જાય અને ઓર્ડર આપેલો હોય, ફૂલ વાળાને ઓર્ડર આપ્યો, એને કેન્સલ કરાવે કે મને મારું ફૂલ મળી ગયું છે, હવે મારે બીજા ફૂલની જરૂર નથી. ભલા માણસ હે, આટલું કરી નાખો તમે જીવનની અંદર તો બીજે ક્યાંય જવાની જરૂર પડવા દે. ભગવતની કૃપા હોય તમારી માટે તો જ આ વસ્તુ થઈ શકશે સાહેબ. આ એમ નામ નથી થતી. એક એક જગ્યા ઉપર યાદવ નગર અવળું લેવાનો છે, લેવાનો છે, તમે ગમે એમ કરશો એ પોઝિટિવ નહીં હાલે, એ નહીં જ હાલે. આગળથી તમે રોડે નીકળ્યા, હમણાં તમારો પ્રોગ્રામ પૂરો થયો, ત્યાં ગયા હતા ઊભા હતા, અમે ખાલી રોડે ઊભા રહ્યા એટલે એક ભાઈ અમારે હારે હોય કે ગમે હોય સિગરેટ પીતો હતો. એક ભાઈ આવીને એમ કીધું કે અહીંયા સિગરેટ ન પીવાય. તો કેમ ન પીવાય? એ કે અહીંયા જીના થાય.
તો ઓલો કે અમે જ છે પીવા દે ભાઈ. તો પછી એમ થયું કે ઓલો વીયો ગયો કે કઈ વાંધો નહીં, તો બીજો ભાઈ આવ્યો, એને ઉભો રાખીને કીધું કે ભાઈ આ તમારા ગામમાં આવી રીતે થાય છે કઈ? તો કે હું કઈ જીનત થાય છે એવું કઈ અહીં કીધું. ઓલા ભાઈ હમણાં કઈ ગયા એ કે આપણને નથી ખબર, આપણે પચાસ વર્ષ પહેલા મરી ગયા. લાંબી વાઈટ વાળા ફટાકડા મોડા ફૂટે. ત્યારે મારે બે જ મિનિટની અંદર હોનલ માનો એક ભાવ કરીને બીજા કલાકારને રજૂ કરવા છે. ત્યારે એ જાજી રે એ ખમાયો આયમાં એ તમને ઘણી રે ખમા. જાજી રે ખમાયો આયમાં તમને ઘણી રે તારા બાલુડા બોલાવે હોનલ ડારી રે, એ તારા બાલુડા બોલાવે હોનલ ડારી રે.
છેલ્લી કડીમાં સોનબાઈ એક એક નેસ ઉપર જાય અને જઈને એમ થાય કે કુટુંબ, એ ભાઈ ભાઈ કાબુ કાબુ કુટુંબ હોય અને બેઠું હોય તો નેહડે નેહડે જઈ જઈને એટલું કે કે તમારા કુટુંબની અંદર કોઈ પણ પડી હોય, કોઈ બાજુ બોલ્યું હોય તો એને એક કરવાની કામગીરી લાગે છે. તે હોનલ એવું કે છે કે ઘરે ઘરે જઈને આ સમાધાન કરાવ. એ હોન હોન પડી હોય તો રે આટે હોન હોન પડી હોય તો રે આટે આયા આટી રે પડી હોય તો આટે હોન એમાં આટી રે એને માડી એને ખંખેરીને આઈ.
બોલીએ સદગુરુ મહારાજ.
હાલો હાલો હાલો. ગિરવાનસિંહને અમારું માન આપીને ઠેઠ ઝાડિયાથી પધાર્યા છે, તો સૌ તાળીએથી એને વધાવો. આ ભરત બાપુ આવી જાઓ, ઓલું ફરમાઈશ છે ને ઓલા બાપુ.